વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુઃ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. સૌને જય શ્રી કૃષ્ણ. આજની હોળી અને કાલના ધૂળેટીના તહેવારની સૌને શુભકામના. હમણાં થોડા સમયથી સોશિયલ મીડિયા સાથે જોડાવાનું થયું છે, તો મારી ફરજ છે કે આ તહેવારનું મહત્વ હું તમને સમજાવું. આપણે ત્યાં હોળી માટે પુરાણોની અંદર જે કથાઓ લખી છે, એમાં શ્રીમદ ભાગવતની અંદર સાતમા સ્કંદની અંદર પ્રહલાદ માટે થઈ અને ભગવાન નૃસિંહ નારાયણ પ્રગટ થાય છે. હવે મજાની વાત એ છે કે ભગવાન શા માટે આવ્યા? સંક્ષિપ્તમાં જે કથા છે એને સમજી લઈએ કે બ્રહ્માજીના એક પુત્ર છે કશ્યપ, અને આ કશ્યપને બે પત્ની છે. કશ્યપ, અમારા ગુરુદેવ કહે છે કે એ આત્માનું પ્રતીક છે, જ્યારે પેલી બે પત્નીઓ છે દિતિ અને અદિતિ, એ આપણી બુદ્ધિનું પ્રતીક છે. કશ્યપ એટલે કે આત્મા અને દિતિ એ દ્વૈત બુદ્ધિ છે, જ્યારે અદિતિ એ અદ્વૈત બુદ્ધિ છે. બધાની પાસે બુદ્ધિ છે. એક બુદ્ધિ છે એ ભેદ કરાવે છે, જ્યારે બીજી બુદ્ધિ છે એ અભેદ કરાવે છે. ભેદ ક્યાં હોય? તો કે જ્યાં પોતાપણું ન હોય. અને અભેદ ક્યાં હોય? તો કે જ્યાં પોતાપણું હોય. હવે આપણને એમ થાય કે આવું કેમ થતું હશે? તો કે એના માટે માયા છે ને એ જવાબદાર છે. માયા શું છે? તો તુલસીદાસજી બહુ જ સરળ શબ્દોમાં સમજાવે છે કે મેં અરુ મોર તોર તે માયા. આ હું અને આ તું, આ મારું અને આ તારું, આ જે ભાવના છે એને માયા કહેવામાં આવે છે. એટલે કે જ્યાં ભેદ પડ્યા કે આ હું છું ને આ તું છું, અથવા આ મારું છે અને આ તારું છે, ત્યાંથી જ ઝઘડાઓ ચાલુ થાય છે. અને જ્યાં આ ભાવના નથી, જ્યાં પ્રેમ છે, જ્યાં લાગણી છે, જ્યાં વાત્સલ્ય છે, ત્યાં તો પછી કોઈ ભેદ અને ભેદથી ઉત્પન્ન થતા પ્રોબ્લેમ્સ રહેવાના જ નથી. તો કશ્યપ અને દિતિ માતા, એની આ વાત છે કે અદિતિથી જે થયા તે આદિત્ય એટલે કે દેવતાઓ, અને દિતિ માતા છે એ ભેદ બુદ્ધિ છે. અને કોઈ એક સમય સાંજના પોતાના પતિ બ્રહ્માજીને કહે છે, કશ્યપને કહે છે કે મને સમાગમની ઈચ્છા છે, મને સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છા છે. તો કશ્યપ ઋષિ કહે છે કે દેવી, અત્યારે સાંજનો સમય છે, થોડા સમય માટે જાળવી જાઓ. અત્યારે દેવતાઓ છે એ આકાશની અંદર વિચરણ કરવા નીકળતા હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે જગતના માતા પિતા શંકર ભગવાન અને મા પાર્વતી સાંજના સમયે વિચરણ કરવા નીકળે છે, અને એટલા જ માટે આપણે ત્યાં સાંજના સમયે પૂજાપાઠનું અતીવ મહત્વ છે. સાંજનો સમય એ કેવો સમય છે? તો કે સાંજના સમયે સૂર્ય ભગવાન છે એ અસ્તાચલ તરફ ગયા હોય છે અને ચંદ્રનારાયણ છે એ હજી ઉદિત થયા હોતા નથી. સૂર્ય એ આત્માનું પ્રતીક છે, ચંદ્ર છે એ આપણા મનનું પ્રતીક છે. મતલબ કે સાંજના સમયે આત્મા એ અસ્તાચલ તરફ, એટલે કે એ પણ નિર્બળ હોય છે, અને મનનો કારક ચંદ્રમા છે એ ઉદિત નથી થયો હોતો, એટલે એ પણ નિર્બળ હોય છે. એટલે સાંજના સમયે માણસનો આત્મા એટલે કે આત્મવિશ્વાસ અને મન એ બંને નિર્બળ હોય છે. ઋષિઓએ કીધું છે કે સાંજના સમયે માત્ર અને માત્ર ભગવાનની પૂજા પાઠ, મંત્રજાપ એ જ કરી શકાય. અને જે લોકો આધ્યાત્મિક નથી એ લોકોએ સાંજના સમયે અન્ય કંઈ ન કરી શકે, પૂજા પાઠ વગેરે, તો સાંજના સમયે ફરવા નીકળી જવું જોઈએ. અન્યથા આ મન અને આત્મા એ નિર્બળ થતાં એને નબળા નેગેટિવ વિચારો આવે છે. મોટાભાગના જે સુસાઇડના કિસ્સાઓ બને છે એની અંદર સાંજના સમયે ઘટનાઓ વધારે બને છે. તો કશ્યપ અને દિતિ માતા એની આપણે વાત કરી રહ્યા છીએ. તો દિતિ માતાને સંતાનની ઈચ્છા હતી, કશ્યપે ખૂબ ના પાડી, છતાંય દિતિ માતા માન્યા નહીં, પણ પોતાનો પતિ ધર્મ નિભાવવા માટે થઈ અને કશ્યપ ઋષિએ દિતિની સાથે સમાગમ કર્યો અને દિતિ માતાને પેટની અંદર બે બાળકો રહ્યા, આ હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ. અમારા ગુરુદેવ કહે છે કે એક છે એ ભેગું કરવાનો લોભ છે અને એક છે એ ભોગવવાનો લોભ છે. તો હિરણ્યાક્ષ, હિરણ્ય એટલે સોનું અને અક્ષ એટલે આંખ, જેની આંખ જ સોના ઉપર છે, એટલે કે કોઈની સારી વસ્તુ છે તો એની પાસે કેમ, મારી પાસે કેમ નહીં, એટલે એની પાસે કેમ ઝૂંટવી લઉં. અને આપણે સૌ જાણીએ છીએ કે હિરણ્યાક્ષ છે એ ભગવાનની સાથે લડવા ગયો. જ્યારે ભગવાન વરાહ રૂપે પૃથ્વીને બહાર લઈને આવતા હતા ત્યારે હિરણ્યાક્ષે એની સાથે યુદ્ધ કર્યું. કહેવા લાગ્યો કે આ પૃથ્વી તો મારી છે. ભગવાને કીધું કે હજી તો બહાર જ નથી કાઢી, ત્યાં મારું મારું થવા લાગ્યું. એટલે ભગવાન એની સાથે યુદ્ધ કર્યું, હિરણ્યાક્ષનો વધ કર્યો. હિરણ્યકશિપુ છે એ પોતાના ભાઈનો વધ થયેલો જાણી અને પછી ક્રોધિત થાય છે, સાધના કરે છે, બ્રહ્માજીની ઉપાસના કરે છે અને બ્રહ્માજીની પાસેથી વરદાન માગે છે. રાત્રે ન મરું, દિવસે ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, માણસથી ન મરું, પશુથી ન મરું, લીલાથી ન મરું, સુકાથી ન મરું. વરદાન પ્રાપ્ત કરી અને શક્તિ સંપન્ન થયેલો હિરણ્યકશિપુ પછી તો બધાને ખૂબ જ ત્રાસ આપે છે, કોઈને ભગવાનનું નામ લેવા દેતો નથી. આ હિરણ્યકશિપુ એમ કહે છે કે જ્યારે મંદરાચલ પર્વત ઉપર તપ કરવા ગયો ત્યારે એમના ધર્મપત્ની છે કયાધુ, અતિ સાધુ સ્વભાવના છે, પવિત્ર છે, અને એના ઉદરની અંદર એક બાળક છે એ મોટો થઈ રહ્યો હતો અને એનું નામ છે પ્રહલાદ. પ્રહલાદ છે એ ભગવાનના ભક્ત થયા, કારણ કે નારદજીએ એને કયાધુને ખૂબ સત્સંગ કરાવ્યો હતો. તો જે બાળકે નાનપણની અંદર, બાળપણમાં અથવા તો ઉદરાવસ્થાની અંદર જ સત્સંગ સાંભળ્યો છે, એ બાળક તો ભગવાનનો ભક્ત થાય, નિર્ભય બને, એમાં શું મોટી વાત છે. ખૂબ પ્રયત્ન કર્યા છે આ પ્રહલાદને મારવા માટે થઈને, અગ્નિ વચ્ચારે નાખ્યો. પેલી હોલિકા છે એણીએ બધાને કીધું કે એ ઝેર આપવાથી નહીં મરે, સર્પોની વચ્ચે રાખવાથી નહીં મરે, પર્વત ઉપરથી ફેંકવાથી પણ નહીં મરે, તો મારી પાસે બ્રહ્માજીની આપેલી ચૂંદડી છે, લાવો, એમ કરો, ગામના બધા જ લાકડા છાણા ભેગા કરો અને હું એને ખોળામાં લઈને બેસીશ. હું તો મારી ચૂંદડી ઓઢી લઈશ, કારણ કે એ ફાયર પ્રૂફ છે, મને નહીં બાળે, પણ પ્રહલાદ છે એ મરી જશે. સંજોગની વાત છે કે તે દિવસે ફાગણ મહિનો, પૂનમનો દિવસ અને સાંજના સમયે બધાએ અસુરોએ છાણા લાકડા ભેગા કર્યા. હોલિકા તેમાં બેઠી, પ્રહલાદને ખોળામાં રાખવામાં આવ્યો. જ્યારે અગ્નિ સળગાવવામાં આવ્યો ત્યારે ભગવાને એક કૃપા કરી કે પેલી ચૂંદડી છે એ હવાને કારણે ઉડી અને પ્રહલાદ ઉપર આવી ગઈ. હોલિકા છે એ બળી ગઈ, પ્રહલાદ છે એ બચી ગયા. તો આ કથા આપણને શું કહેવા માગે છે? કથા એમ કહેવા માગે છે કે હિરણ્યકશિપુ અને પેલા અસુરોએ ખૂબ જ કપટ કર્યું, પણ પ્રહલાદજી એ બાળક હતા અને બાળકની અંદર ભોળપણ વધારે હોય છે. અમારા ગુરુદેવ કહે છે કે આ કપટ ઉપર ભોળપણના વિજયની કથા છે. દુનિયા તો ગમે એવા કપટ કરે, પણ આપણે આપણું ભોળપણ છે એ છોડવાનું નથી. તમે જો ભોળા થઈને રહેશો ને તો જ ભોળા ભગવાન તમારી સહાયતા કરશે. આપણે ત્યાં ભગવાનનું નામ ભોળાનાથ પણ છે. જે ભોળા છે એના નાથ, અને જે ભોળા હોય ને એને જ ભગવાન સહાય કરે. તો કપટ ઉપર વિજયની આ કથા છે. આધ્યાત્મિક કથા આપણે સાંભળી. હવે જે બીજું એક હું મહત્વની વાત કહેવા માગું છું એ એ છે કે ઋતુઓની અંદર સંક્રમણ જ્યારે થાય, સંધિતા થાય, એટલે કે એક ઋતુ છે એ પૂરી થાય અને બીજી ઋતુ ચાલુ થાય, શિયાળો પૂરો થાય અને ઉનાળો ચાલુ થાય, ઉનાળો પૂરો થાય અને ચોમાસું ચાલુ થાય, તો જ્યારે આ સંધિ સમય હોય છે ત્યારે રોગોનું સંક્રમણ વધતું હોય છે. અત્યારે હમણાં જ શિયાળો પૂરો થયો અને હવે ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે રાત્રિના સમય ઠંડી હોય છે, દિવસના ગરમી હોય છે, એટલે વાત, કફ અને પિત્તજન્ય રોગો થાય છે. કમળા, કોલેરા, ઓરી, અછબડા, ગાલપચોરિયા આવા રોગો બાળકોની અંદર થતા હોય છે. એક તો દિવસ દરમિયાન તડકો પડે એટલે બાળકો છે એના શરીરમાં રહેલું પાણી સુકાઈ જાય, એટલે કબજિયાત વગેરે રોગો થાય. તો આ બધા જ રોગો જ્યારે થશે ત્યારે ઋષિમુનિઓ કેવા સારા કે એણે જે રોગો છે એની દવાને ધાર્મિક તહેવારો સાથે જોડી દીધી. હોળીના દિવસે આપણે ત્યાં ધાણી, દાળિયા, પતાસા, ખજૂર, સૂકું નાળિયેર આ બધું ધરવામાં આવે છે. શા માટે? તો કે આ દિવસોની અંદર બપોરના સમયે લીધેલું ભોજન માણસને પચે નહીં, કારણ કે ભેગો થયેલો કફ છે એ ઓગળે છે, એટલે પિત્ત થાય. પિત્ત અને જમેલું અનાજ ભેગું થશે એટલે એને ફૂડ પોઈઝન થશે. ફૂડ પોઈઝન થાય એટલે માણસને વોમિટ થાય અથવા ઝાડા થાય. તો હમણાંની જ વાત કરું તો અમારા સ્કૂલના એક બાળકને જ્યારે વોમિટ બંધ નથી થતી દવા આપવા છતાં પણ, ત્યારે મેં એમ કીધું કે હવે એને બીજું કંઈ ખવડાવતા પીવડાવતા નહીં, એમ કરો એને ખજૂર ખવડાવો. અને જ્યારે અમે એને ખજૂર ખવડાવ્યો ત્યારે વોમિટ પણ બંધ થઈ ગઈ અને એનો તાવ પણ જતો રહ્યો. તો ઋષિમુનિઓએ જે પ્રસાદની અંદર આપેલી વસ્તુઓ છે, ધાણી છે, દારિયા છે, સાકર, પતાસા, સૂકો નાળિયેર, તો એ બધું પણ સાયન્ટિફિકલી છે અને આજના દિવસે આપણે એનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ જો આપણે માંદગીથી બચવું હોય તો. અમારા ગુરુદેવ એ પણ કહે છે કે પૂનમ એ કેવડો મોટો પવિત્ર દિવસ કહેવાય. લોકો તો 12 મહિનાની બહાર પૂનમ ભરવા જતા હોય છે. અલગ અલગ સંપ્રદાયની અંદર પૂનમનું ખૂબ જ મહત્વ છે. ત્યારે પૂનમને દિવસે હોળી પેટાવવામાં આવે છે. તો ગુરુદેવ કહે છે કે જે લોકોને ખરાબ કામ કરવા છે એના માટે પૂનમ પણ હોળી છે. જ્યારે જે લોકોને સારા જ કામ કરવા છે એના માટે અમાસ છે ને એ પણ દિવાળી છે. એટલે આપણી પૂનમ છે એ પૂનમ ન રહી, આપણી પૂનમ છે એ દિવાળી બનવી જોઈએ. અને આપણે આ વર્ષે બે દિવાળી તો ઉજવી છે. એક દિવાળી છે એ આસો માસ પૂર્ણ થયો ત્યારે, અને બીજો 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ અયોધ્યાની અંદર રામ મંદિરની અંદર પ્રતિષ્ઠિત થયા, બિરાજ્યા ત્યારે.
તો પ્રત્યેક દિવસને આપણે હોળીમાંથી દિવાળી કઈ રીતે બનાવી શકીએ? તો કે નાના નાના બાળકોને એને ગમતી વસ્તુઓ આપીએ, નાના નાના બાળકોને આપણે ઉપયોગી જ્ઞાન બાંટીએ. તો આજના દિવસે આજના હોળીના તહેવારની અને રંગોના તહેવાર એટલે કે કાલે ધૂળેટીનો જે તહેવાર છે એની આપ સૌને ખૂબ ખૂબ શુભકામના છે. સૌનું જીવન છે એ મંગલમય બને, સૌ આનંદ કરે. સૌને જય શ્રી કૃષ્ણ.